ક્વેશ્ચન નંબર એક, ભારતની મુદ્રાનું નામ રૂપિયા કોણે રાખ્યું હતું? Option A Sher Shah Suri, option B Gandhiji, option C Chandragupta Maurya કે ઓપ્શન ડી ફિરોઝ શાહ. સાચો જવાબ છે option A Sher Shah Suri. Question number બે, દુનિયાનું સૌથી મોટું ફૂલ કયું છે? ઓપ્શન એ નાગપુષ્પ, option B Rafflesia, option C ગુડહલ કે ઓપ્શન ડી ડહેલિયા. સાચો જવાબ છે option B Rafflesia. Question number ત્રણ, અવકાશમાં સૌથી પહેલા યાત્રા કરનાર વ્યક્તિ કોણ હતા? Option A Rakesh Sharma, option B Yuri Gagarin, option C Neil Armstrong કે ઓપ્શન ડી સુનીતા વિલિયમ્સ. સાચો જવાબ છે option B Yuri Gagarin. Question number ચાર, કયું જાનવર આંખ બંધ કરીને પણ જોઈ શકે છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી બિલાડી, ઓપ્શન સી ઊંટ કે ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન સી ઊંટ. ક્વેશ્ચન નંબર પાંચ, દુનિયામાં કયા દેશે પોતાનો સૂર્ય બનાવ્યો છે? ઓપ્શન એ ચીન, option B Russia, option C France કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. ક્વેશ્ચન નંબર છ, પાંચ નદીની ભૂમિ કયા રાજ્યને કહેવામાં આવે છે? Option A Gujarat, option B Haryana, option C Kerala કે ઓપ્શન ડી પંજાબ. સાચો જવાબ છે option D Punjab. Question number સાત, કયા દેશના લોકોને ભારતમાં ફરવા પર પ્રતિબંધ છે? Option A Pakistan, option B Bangladesh, option C Uttar Korea કે ઓપ્શન ડી નામીબિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયા. ક્વેશ્ચન નંબર આઠ, કયો જીવ લોખંડની ખીલીને હજમ કરી શકે છે? ઓપ્શન એ વાઘ, option B giraffe, option C ઊંટ કે ઓપ્શન ડી મગરમચ્છ. સાચો જવાબ છે ઓપ્શન ડી મગરમચ્છ. ક્વેશ્ચન નંબર નવ, ભારતનું કયું રાજ્ય ક્યારેય અંગ્રેજોનું ગુલામ નથી બન્યું? Option A Goa, option B Gujarat, option C Delhi કે ઓપ્શન ડી અસમ. સાચો જવાબ છે option A Goa. Question number દસ, ભારતમાં આવેલી વિશ્વની સૌથી પહેલી વિશ્વવિદ્યાલય કઈ છે? ઓપ્શન એ પેરિસ વિશ્વવિદ્યાલય, ઓપ્શન બી તક્ષશિલા વિશ્વવિદ્યાલય, ઓપ્શન સી ઇલાહાબાદ વિશ્વવિદ્યાલય કે ઓપ્શન ડી અસમ વિશ્વવિદ્યાલય. સાચો જવાબ છે ઓપ્શન બી તક્ષશિલા વિશ્વવિદ્યાલય.
ક્વેશ્ચન નંબર અગિયાર, સૂર્ય સૌથી પહેલા કયા દેશમાં ઉગે છે? Option A America, option B Bharat, option C Japan કે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે option D New Zealand. Question number બાર, યુરોપ ખંડમાં કેટલા દેશ છે? ઓપ્શન એ બેતાલીસ દેશ, ઓપ્શન બી ચાળીસ દેશ, ઓપ્શન સી ચુમ્માલીસ દેશ કે ઓપ્શન ડી સુડતાલીસ દેશ. સાચો જવાબ છે ઓપ્શન સી ચુમ્માલીસ દેશ. ક્વેશ્ચન નંબર તેર, નીચેનામાંથી કઈ ચીજમાં પ્રોટીન નથી હોતું? ઓપ્શન એ દૂધમાં, ઓપ્શન બી ઈંડામાં, ઓપ્શન સી ચોખામાં કે ઓપ્શન ડી દાળમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ચોખામાં. ક્વેશ્ચન નંબર ચૌદ, ટ્વિટરના માલિક કોણ છે? Option A Mukesh Ambani, option B Elon Musk, option C Ratan Tata કે ઓપ્શન ડી માર્ક ઝકરબર્ગ. સાચો જવાબ છે option B Elon Musk. Question number પંદર, કયા જાનવરને રણનું વહાણ કહેવામાં આવે છે? ઓપ્શન એ ઘોડાને, ઓપ્શન બી ઊંટને, ઓપ્શન સી હાથીને કે ઓપ્શન ડી હરણને. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટને. ક્વેશ્ચન નંબર સોળ, સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી શનિ કે ઓપ્શન ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન ડી બુધ. ક્વેશ્ચન નંબર સત્તર, કેસરનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? Option A Tamil Nadu, option B Assam, option C Jammu Kashmir કે ઓપ્શન ડી કેરળ. સાચો જવાબ છે option C Jammu Kashmir. Question number અઢાર, દુનિયામાં ફળ અને શાકભાજીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે? ઓપ્શન એ બીજું, ઓપ્શન બી ચોથું, ઓપ્શન સી પહેલું કે ઓપ્શન ડી ત્રીજું. સાચો જવાબ છે ઓપ્શન એ બીજું. ક્વેશ્ચન નંબર ઓગણીસ, કયા દેશ પાસે પોતાની આર્મી સેના નથી? Option A Norway, option B Scotland, option C Iceland કે ઓપ્શન ડી ક્યુબા. સાચો જવાબ છે option C Iceland. Question number વીસ, ભારતના કયા પ્રધાનમંત્રીએ ક્યારેય લગ્ન નથી કર્યા? ઓપ્શન એ નરેન્દ્ર મોદીએ, ઓપ્શન બી મનમોહન સિંહે, ઓપ્શન સી જવાહરલાલ નહેરુએ કે ઓપ્શન ડી અટલ બિહારી વાજપેયીએ. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો.
મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.